Diwali પહેલાની રાહ જોઈ હતા ને એવી હાથીગાળાની ડિઝાઇન, ઓરિજિનલ પ્યોર ડોલા સિલ્કનું ફેબ્રિક અને ફક્ત ને ફક્ત 999 રૂપિયામાં આપણે જે ડિઝાઇન મૂકી હતી, સુપર હિટ એવી ડિઝાઇન, ગાળા બોર્ડરમાં ફૂલ ક્વોન્ટિટી આ વખતે સ્ટોક આવી ગયો છે.
સાગરભાઈ, સ્ટોક હું બતાવી દઉં છું, તમે ખાલી કલર બતાવી દો.
વાંધો નહીં, હું બધા કલર બતાવી દઉં છું. ઉર્વિશભાઈ, તું બધા કલર બતાવી દે. ડિઝાઇન તમે જુઓ, ઓરિજિનલ પ્યોર ડોલા સિલ્ક, આમાં કોઈ ફેબ્રિક કડક આવવાનું નથી, એકદમ સ્મૂથ ફેબ્રિક અને 7 થી 8 કલરનો જે ચાર્ટ છે, જોરદાર ડિઝાઇન આવી ગઈ છે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં. આ ફક્ત ને ફક્ત 999 રૂપિયા રેટ. તમને બધાને ખબર છે આ ફેબ્રિક કેવું છે, એ હવે કહેવાની જરૂર નથી. બધા કલર આવી ગયા છે ને એ ખાલી જોઈ લો અને સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે. એકથી એક ચડિયાતા કલર છે. આ મલ કોટનના ભાવમાં આ સાડી તમને એકદમ રિઝનેબલ રેટની અંદર તમને જે આપીએ છીએ, તમારા રિસ્પોન્સ અને તમે બધાએ આ જે ડિઝાઇનને સિલેક્ટ કરી છે એના હિસાબે ફક્ત ને ફક્ત 999 રૂપિયા રેટની અંદર આ સાડી મળવાની છે. સાડીનો લુક જો, ફૂલે ફૂલ ક્વોન્ટિટી સ્ટોક છે. જેને જે કલર લખાવો એને લખાવી દેજો, બાકી સાડીમાં કાંઈ ઘટવાનું નથી. આ મલ કોટનના ભાવમાં તમને હાથીગાળાની ડિઝાઇન દિવાળી પહેલા જ્યારે બતાવીને તો આ સ્ટોક ઘટતો હતો ને, આજે રિપીટ સ્ટોકમાં સાડી આવી છે. સાડીનો લુક જુઓ, બહુ જોરદાર ડિઝાઇન છે. ઓરિજિનલ પ્યોર ડોલા સિલ્ક, એકદમ સ્મૂથ અને લચકો મટીરિયલ લેવાનું છે. અને સાડીની ડિઝાઇનની વાત કરીએ ને તો ઓરિજિનલ રિયલ કસબમાં જે આ ડિઝાઇન વપરાય ને એ સાડી છે. અને એની બેક સાઈડ, આ કોઈ પ્રિન્ટનો ભાગ નથી, મીણાકારી વિવિંગ સાથે હાથીની ડિઝાઇન, આ રીતની આખી ગાળા બોર્ડર. ગમે ત્યારે સાડી પહેરો, ફેશન જાય ને. અને મલ કોટનની સાડી 1100 1200ની લ્યો ને એની કરતાં રિઝનેબલ રેટની અંદર આ સાડી છે. અને બ્લાઉઝ મેચિંગની વાત કરીએ તો બુટ્ટી અને બોર્ડર સાથેનું બ્લાઉઝ. સાડીનો લુક જુઓ પહેરવાથી, એકથી એક ચડિયાતા કલર હતા. આ સાડીના ફોટા જોઈએ છે, વોટ્સઅપ નંબર આપેલો છે, એની ઉપર ફોટા મંગાવીને સિલેક્શન કરજો. ફક્ત 999 રૂપિયા રેટની અંદર તમે આ સાડી મંગાવી શકો છો. Thank you.